વધુ એક વડોદરાના વિસ્તારની વાત કરીએ, રાવપુરા મેઇન રોડ. જાણીએ નદીઓ વહી રહી છે તેવા દ્રશ્યો માત્ર સ્થાનિકો જ નહીં પણ સરકારી તંત્ર પણ ડખે ચડ્યું છે. કેડ સમા પાણીમાં પાણી પુરવઠા વિભાગની ગાડી ફસાઈ. ગાડી તો સરકારી છે, તો ડ્રાઈવરને થયું કે ડેરિંગ કરી લઈએ, ખર્ચો ક્યાં આપણે દેવાનો છે. સ્થિતિ એવી થઈ કે ગાડી ફસાઈ ગઈ અને ખુદ ડ્રાઈવર બચાવો બચાવોની બૂમ પાડવા લાગ્યા. સ્થાનિકો નદીમાં ઉતર્યા, ગાડી નીકળે કે ન નીકળે, આખરે ડ્રાઈવરને બચાવી હાશકારો અનુભવ. તો વડોદરાના વધુ એક વિસ્તારના દ્રશ્યો. પહેલા કહ્યું એમ કે જ્યારે નદી જ કાંસ બની ગઈ હોય તો પછી પાણી નિકાલની વ્યવસ્થા ક્યાંથી હોય? સંસ્કારી નગરીનું ટેગ લગાવાય છે, પણ જે રીતે વડોદરા શહેર વિકસતું ગયું, પૂર્વ અને પશ્ચિમને જોડતો જે અંડરપાસ છે બધા જ પાણીમાં ગરકાવ છે. ગાયકવાડનું આ શહેર છે અને ટાઉન પ્લાનિંગમાં ગાયકવાડે જે પણ શહેરો વસાવ્યા, ગામડાઓ વસાવ્યા, એક પ્લાનિંગ હતું, એ ચાહે તળાવ હોય કે નગર હોય. પરંતુ આજકાલ વડોદરા સંસ્કારી નગરી જે રીતે વિકસી રહી છે, જે રીતે આડેધડ ટાઉન પ્લાનિંગ થઈ રહ્યું છે, અલગ અલગ વિસ્તારોમાં આ વરસાદી પાણીનો નિકાલ કલાકો સુધી ન થતા ભોગવવાનું વડોદરાવાસીઓને.